ઓગણત્રીસ મામલતદાર અને આડત્રીસ ડેપ્યુટી કલેક્ટરોની બદલી, રાજ્ય સરકારે કર્યો આદેશ. રાજ્ય સરકારે વધુ એક બદલીનો આદેશ જાહેર કર્યો છે. આ વખતે મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટરોની બદલીનો આદેશ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી યોજાવાની છે. આ પહેલા રાજ્ય સરકારમાં વિવિધ અધિકારીઓની બદલી કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારે વધુ એક બદલીનો આદેશ જાહેર કર્યો છે. સરકાર દ્વારા ઓગણત્રીસ મામલતદારોની બદલીનો આદેશ કરવામાં આવ્યો છે. આ સિવાય આડત્રીસ ડેપ્યુટી કલેક્ટરોની પણ બદલી કરી દેવામાં આવી છે. જ્યારે ગેસ્ટ કેડરના બાર પ્રોબેશનલ અધિકારીઓને મહેસૂલ વિભાગમાં નિમણૂક આપવામાં આવી છે. દેશમાં હવે લોકસભાની ચૂંટણીમાં થોડો સમય બાકી છે. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા એપ્રિલ અને મે મહિનામાં લોકસભાની ચૂંટણીનું મતદાન યોજવામાં આવી શકે છે, તો માર્ચ મહિનામાં ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થવાની શક્યતા છે. પરંતુ તે પહેલાં જ રાજ્ય સરકાર દ્વારા બદલીઓ કરવામાં આવી રહી છે. ચૂંટણી પહેલા એક જગ્યાએ ત્રણ વર્ષ કરતાં વધુ સમયથી ફરજ બજાવતા હોય તેવા અધિકારીઓની બદલી સામાન્ય રીતે કરવામાં આવતી હોય છે.